ફાર્મટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની બધી માહિતી તમને વિડીયોની અંદર આપવામાં આવશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ફાર્મટ્રેક ટ્રેક્ટર છે, શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે. ફાર્મટ્રેક પિસ્તાલીસ ડી આઈ ફોર ગુણ્યા ફોર, વન ઓનર ટ્રેક્ટર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર તમને પિસ્તાલીસ હોર્સ પાવરનું જોવા મળશે, પણ પચાસ હોર્સ પાવર જેવું કામ આપે છે. આ ટ્રેક્ટર બે હજાર ઓગણીસના મોડેલનું છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગેર જોવા મળશે, oil brake, double clutch, reverse P T O, multi P T O gear જોવા મળશે. વન ઓનર ઘર ઘરાવ બે હજાર ઓગણીસના મોડલનું આ ટ્રેક્ટર ઘરની ખેતીમાં ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું અને ફૂલ સાચવેલું ઘર ઘરાવ tractor, company colour, company fitting engine, gear, hydraulic બધું કમ્પ્લેટ. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, કંપની કલરમાં અને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, વેચાઈ જશે ટ્રેક્ટર, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીસ સારા. ટાયર છે તે કંપનીના જ છે, પહેલી વખત રિમોટ થયેલા નવા ટાયર તમે વિડીયો અંદર જોઈ શકો છો. પાર્સિંગ પણ ચાલુ છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ટ્રેક્ટર. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ દસ હજાર રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.